નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HM Gujarati ચેનલની અંદર. મિત્રો, આપણે બે હજાર ચોવીસમાં તમે એકદમ નવું આયુષ્માન કાર્ડ કેવી રીતે ડાઉનલોડ કરી શકશો તેના વિશે આજના વિડીયોમાં વાત કરવાના છીએ. આયુષ્માન કાર્ડની બે હજાર ચોવીસમાં એક નવી અપડેટ આવી છે અને હવે તમે બે હજાર ચોવીસમાં જે નવું આયુષ્માન કાર્ડ છે એ તમે ઘરે બેઠા તમારા મોબાઈલની મદદથી ડાઉનલોડ કરી શકશો. તેના માટે તમારે માત્ર આધાર કાર્ડની જરૂર પડશે. તમારી જોડે જો આધાર કાર્ડ હશે તો તમે આયુષ્માન કાર્ડ ઘરે બેઠા ડાઉનલોડ કરી શકશો. આયુષ્માન કાર્ડ ડાઉનલોડ થઈ જાય એટલે તમે કોઈ પણ હોસ્પિટલની અંદર વર્ષની અંદર પાંચ લાખ સુધીની મફત સારવાર કરાવી શકો છો. તો મિત્રો, આજના વિડીયોમાં તમને એ આયુષ્માન કાર્ડ કેવી રીતે ડાઉનલોડ કરવું એ તમને ડાઉનલોડ કરીને બતાવવાનો છું. અને એ સિવાય જો તમે આ રીતે નવી નવી માહિતી મેળવવા માગતા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો આજના વીડિયો વિશે વાત કરીએ.
તો મિત્રો, જો તમે મોબાઈલની મદદથી આયુષ્માન કાર્ડ ડાઉનલોડ કરવા માગતા હોય તો તમારા મોબાઈલમાં ક્રોમ બ્રાઉઝર ઓપન કરી લેજો. એના પછી તમારે સર્ચની અંદર લખવાનું છે બેનિફિશરી એનએચએ, બી ઈ એન ઈ આટલું લખશો એટલે નીચે બેનિફિશરી એનએચએ લખેલું હોય છે. ના લખેલું હોય તો તમે સ્પેલિંગ ટાઈપ કરી દેજો. ક્લિક કરશો એટલે તમારી સામે બેનિફિશરી પોર્ટલ નામની વેબસાઇટ ખુલશે, જેના પર તમારે ક્લિક કરવાનું રહેશે. ક્લિક કરશો એટલે તમારી સામે આ આયુષ્માન કાર્ડની એક ઓફિશિયલ વેબસાઇટ ખુલી જશે, જેની અંદર તમને લખેલું છે કે પાંચ લાખ તક મુફ્ત ઇલાજ, એટલે કે પાંચ લાખ સુધીની તમને મફત સારવાર મળશે. હવે સૌથી પહેલાં તમારે લોગિન કરવાનું રહેશે. લોગિન કરવા માટે તમારે જે પહેલું ખાનું છે મોબાઈલ નંબર, એની અંદર તમારે તમારો મોબાઈલ નંબર દાખલ કરી દેવાનો રહેશે. મોબાઈલ નંબર દાખલ કરીશો એટલે સાઈડમાં તમારે વેરીફાઈ નામનું બટન આવશે. વેરીફાઈ પર ક્લિક કરશો એટલે તમારા મોબાઈલ પર એક ઓટીપી મોકલવામાં આવશે. એ ઓટીપી તમારે ઓટીપીવાળું જે બોક્સ છે એની અંદર દાખલ કરો. એના પછી તમારે જે કેપ્ચા કોડ છે એ જે આપેલો હોય તમારે દાખલ કરવાનો રહેશે અને નીચે જે લોગિન નામનું બટન છે એના પર તમારે ક્લિક કરવાનું રહેશે. ક્લિક કરશો એટલે તમારી સામે આયુષ્માન ભારતની એક બીજી વેબસાઇટ ખુલી જશે, જેની અંદર તમારે હવે પાંચ માહિતી આપવાની છે. પાંચ માહિતી આપશો એટલે તમારે બીજું એક ફોર્મ ખુલી જશે. હવે જો પહેલી સ્કીમમાં લખેલું છે પીએમ જે એ વાય, એટલે કે પ્રધાનમંત્રી આયુષ્માન યોજના, એ તમારે સિલેક્ટ રહેવા દેવાની છે. એના પછી સ્ટેટમાં તમારે ગુજરાત સિલેક્ટ કરવાનું રહેશે. ગુજરાત તમારે શોધીને સિલેક્ટ કરી લેવાનું રહેશે. ગુજરાત સિલેક્ટ કરશો એટલે સબ સ્કીમમાં તમારે પીએમ જે વાય લખેલું આવી જશે, એ પણ તમારે એ જ રહેવા દેવાની છે. એના પછી ડિસ્ટ્રિક્ટ તમારે જે થતી હોય એ સિલેક્ટ કરવાનો રહેશે અને સર્ચ બાય, તો સર્ચ બાયની અંદર તમારે આધાર કાર્ડથી સર્ચ કરાવવું છે, નામથી સર્ચ કરાવવું કે પીએમ જે વાય આઈડી, તો તમારે આધાર કાર્ડનો જે ઓપ્શન છે એ સિલેક્ટ કરી લેવાનો રહેશે. આધાર કાર્ડનો નંબર, આધાર કાર્ડ સિલેક્ટ કરશો એટલે નીચે તમારે આધાર નંબર આપવાનો રહેશે. આધાર કાર્ડ દાખલ કરી દેશો એટલે નીચે તમારે સર્ચનું ઓપ્શન આવી જશે. તમારે બધી વિગત જોઈ લેવાની છે. પીએમ જે વાય તમારું આપણે ગુજરાત રાજ્ય અને તમારે જે જિલ્લો છે સિલેક્ટ કરેલો હોવો જોઈએ અને આધાર કાર્ડ દાખલ કર્યા પછી નીચે સર્ચનો ઓપ્શન છે તેના પર ક્લિક કરવાનું રહેશે. એટલે નીચે આવશો તો નીચે તમારા પરિવારના જેટલા બી સભ્યો હશે એ બધાની ડિટેલ તમારે આવી જશે. તમારે સાઈડમાં તમે સ્ક્રોલ કરશો એટલે તમારે હવે જોવા મળશે તમને, જુઓ કે તમારે મોબાઈલ નંબર બધાના તો કે not available, e K Y C તો વેરીફાઈડ લખેલું હશે. તમારે કેવાયસી જેટલા સભ્યો હશે તમારા ઘરમાં એ બધાનું વેરીફાઈડ થયેલું બતાવશે. કાર્ડ સ્ટેટસમાં અપ્રૂવ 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 લખેલું હશે અને સાઈડમાં તમારે જો ડાઉનલોડનો ઓપ્શન દેખાશે. અને જે મિત્રોનું હજુ આયુષ્માન કાર્ડ બન્યું નથી તેમને કાર્ડ સ્ટેટસની અંદર તમારે ફોર્મ ભરવાની વિગત આવશે. હવે એ તમારે જો આયુષ્માન કાર્ડ ન બન્યું હોય તો તમારે ફોર્મ કેવી રીતે ભરવું એ બધી વિગત તમને એક બીજા વિડીયોમાં જણાવવાનો છું. તો એ માટે તમે ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. હવે તમને આ જે નવું આયુષ્માન કાર્ડ છે ડાઉનલોડ કરીને બતાવું છું. ડાઉનલોડના ઓપ્શન પર તમે ક્લિક કરશો એટલે તમારી સામે આધાર કાર્ડ નંબર વેરીફાઈ માટે પૂછશે. આધાર કાર્ડ વેરીફાઈ માટે તમે જો વેરીફાઈ પર ક્લિક કરશો એટલે તમારા જે આધાર કાર્ડની અંદર તમે મોબાઈલ નંબર આપ્યો હશે એના પર હવે ઓટીપી જશે. એટલે તમારી સામે આ રીતનું એક પેજ ખુલી જશે, જેમાં તમારે સૌથી પહેલાં આધાર નંબર લખેલો આવશે, ઓથેન્ટિફિકેશનમાં ઓટીપી લખેલો આવશે. હવે તમારે બે ઓટીપી મોકલવામાં આવ્યા હશે, એક તમારે આધાર કાર્ડ તમારો જે નંબર આપેલો હશે એના પર અને હમણાં જે તમે લોગિન કર્યું નંબર એ નંબર પર. આ તમારે બંને ઓટીપી તમારે દાખલ કરવાના રહેશે અને નીચે ઓથેન્ટિફિકેશન નામનું બટન છે તેના પર ક્લિક કરવાનું રહેશે. ક્લિક કરશો એટલે તમારા પરિવારના દરેક જણના તમારે આયુષ્માન કાર્ડ તમારી સામે દેખાઈ જશે. એમાંથી તમારે જે પણ સભ્યનું તમારે ડાઉનલોડ કરવાનું હોય તેના પર તમારે સિલેક્ટ કરવાનું રહેશે. હું કોઈ પણ એક સિલેક્ટ કરી લઈશ અને એના પછી તમારે ઉપર ડાઉનલોડ કાર્ડનો ઓપ્શન આવે છે તેના પર તમારે ક્લિક કરવાનું રહેશે. ક્લિક કરશો ડાઉનલોડ કાર્ડ પર એટલે નીચે જશો તો તમારી સામે આયુષ્માન કાર્ડ તમારું બનીને દેખાઈ જશે. હવે તમારે જો નીચે ડાઉનલોડનો ઓપ્શન દેખાય છે એ ડાઉનલોડ પર ક્લિક કરશો એટલે લખેલું આવી જશે તમારી સામે કે તમારું જે આયુષ્માન કાર્ડ છે એ ડાઉનલોડ સક્સેસફુલી થઈ ગયું છે અને તમારા મોબાઈલની અંદર તમે જઈને હવે તમે જોઈ શકો છો. મિત્રો, આવી રીતે તમે તમારા પરિવારના દરેક સભ્યનું જો આયુષ્માન કાર્ડ બન્યું હોય તો ડાઉનલોડ કરી શકો છો. અને એ સિવાય જો તમારે આયુષ્માન કાર્ડ ન બન્યું હોય તો તેનું ફોર્મ કેવી રીતે ભરવું તેનો પણ વિડીયો ટૂંક સમયમાં આ ચેનલ પર મૂકવાનો છું. તો તમે જો હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, આજની માહિતી ગમી હોય તો વિડીયો લાઇક કરી દેજો.